મિત્રો, તમને ખબર જ હશે કે છેલ્લા ઘણા સમયથી સોશિયલ મીડિયામાં કીર્તિ પટેલ વર્સિસ vishu rajput વચ્ચે વિવાદ ચાલી રહ્યો છે. કીર્તિ પટેલે vishu રાજપૂતને એક્સપોઝ કરતા કેટલા બધા વીડિયો બનાવ્યા છે અને તેમની પોલો ખોલી છે અને તેમની ઉપર આરોપો મૂક્યા. હા તો મિત્રો, અત્યાર સુધી vishu રાજપૂતે કોઈ પણ પ્રકારનો સામો રિપ્લાય નહોતો આપ્યો, પણ મિત્રો આજે એમણે એક ઇન્સ્ટાગ્રામમાં વીડિયો અપલોડ કર્યો અને કીર્તિ પટેલને રિપ્લાય આપ્યો અને તેમાં તેમણે કહ્યું કે કીર્તિ પટેલના છ વર્ષનું ભાડું બાકી છે મહેસાણાવાળા કાકા કાકીનું, અને કીર્તિ પટેલને સાડત્રીસ વર્ષની ડોસી કહ્યું અને બીજું પણ ઘણું બધું કહ્યું. તો આ જુઓ વીડિયો.
ઓહો, મને ચેલેન્જ ધોઈને દેખાડે એમ. એક કામ કર, તું પેલા જે ઓલા મહેસાણાના પટેલ કાકા અને કાકી છે ને, એનું છ વર્ષનું પેલા મેન્ટેનન્સ અને ભાડું ભર. તારી ઈ એટલી ઓકાત નથી ભાડા ભરવાની, અને મારો હાથ તારી હારે ચેલેન્જ રમે? ખોટી વસ્તુ છે. સાડત્રીસ વર્ષની ડોસી બટા, એની માટે પેલા હે ને ભાડા ભરવાની ઓકાત જોઈ અને પછી હાથ સાથે રમત ગમત રમવી પડે. હો બટા, તો પેલા ભાડા ભરો, મેન્ટેનન્સ ભરો અને પછી અમારી સામે આવો બટા ચેલેન્જ રમવા માટે. ઓકે, પેલા ભાડા ભરો, તમારું લેવલ જોવો અને ઓકાત જોવો. હો ડોસી.
હા તો મિત્રો, તમને શું લાગે છે કોણ સાચું છે કોમેન્ટમાં કહેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો.